તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજારની મત્તાનો મુદ્દામાલ તેમના મૂળ માલિકને પરત કરતી સુરત શહેર કાપોદ્રા પોલીસ. પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક અને મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન સુરત શહેરે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન તેના મૂળ માલિકોને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ખાતેના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું, જે કાર્યક્રમમાં અગાઉ અરજદારો દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ગુમ ગેરવલ્લે પકડી ગયેલા બાબતે લેખિતમાં આપેલ ફરિયાદ અરજીઓના આધારે પોલીસ કોન્સ્ટેબલ જય શૈલેષભાઈ તથા ભરતભાઈ શ્યામજીભાઈએ મોબાઈલ ફોનનું ટેકનિકલ વર્કઆઉટ કરી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન નગ ત્રીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ દસ હજારની મત્તાનો મુદ્દામાલ police commissioner V M Patel A division Surat શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા તેમના હસ્તે મોબાઈલ ફોન ગુમના અરજદારો મૂળ માલિકને પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.
હું હિતેન્દ્ર કુમાર ભટ્ટ અને મારો આજથી માનો અંદાજે ત્રણ મહિના પહેલાં મારો મોબાઈલ ચોરાઈ ગયેલો હતો, જે કાપોદ્રા પોલીસમાં મેં એફઆઈઆર લખાવી અને એમણે જહેમત સાથે આ મારા મોબાઈલ પાછો પરત લઈ આવી આપેલો છે. એ બદલ હું ખૂબ ખૂબ કાપોદ્રા પોલીસ ડિપાર્ટમેન્ટ અને સુરત પોલીસનો, ગુજરાત પોલીસનો, બધા વતી મારા મોબાઈલ મળ્યો એ બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. અને એમણે આ એક સારી સારી એવી કામગીરી કરી અમારા સુધી બધાનો મોબાઈલ એને પરત આપેલા છે. એ બદલ હું ખૂબ ખૂબ પોલીસનો અને ગુજરાત પોલીસનો આભાર માનું છું. ખાસ કરી સુરત પોલીસનો ખાસ કરીને ઋણી છું અને આભારી છું. જય હિન્દ, નમસ્તે.
સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઓસુરા તથા second police inspector M R સોલંકીના માર્ગદર્શન હેઠળ police sub inspector M B Vaghela તથા police sub inspector A L Pandya તથા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ મનુભાઈ તથા જય શૈલેષભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ વિક્રમ સાહેબભાઈ તથા ભરતભાઈ શ્યામજીભાઈએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આજરોજ ઝોન વન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર વન શ્રી વાબાંગ જમીર સાહેબ તથા ડીસીપી ઝોન આલોક કુમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા છ મહિનામાં ગુમ થયેલા, પડી ગયેલા અને ચોરાયેલ કુલ ત્રીસ જેટલા મોબાઈલો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ ત્રીસ વ્યક્તિઓને આજરોજ આપવામાં આવેલ છે અને કુલ રૂપિયા ત્રણ લાખ દસ હજારનો મુદ્દામાલ લોકોને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત અર્પણ કરવામાં આવેલ છે.
અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.